જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગયેલા હતા નાંગલા ધોળીકુઈમાં મેલડીમાં ઓલે. તો આપ બધા આગળ આગળ નિહાળો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મારે આગળ કંઈ બોલવું નથી, સાયલેન્ટ થઈ જાઉં છું અને તમે આગળ આગળ નિહાળો, મેલડીમાંના દર્શન કરો અને કોમેન્ટની અંદર જઈ જય મેલડીમાં લખવાનું કોઈ ભૂલશો નહીં. કે આવી રીતનું છે. આજમાં રવિવાર હતો એટલે એના માણસો ફૂલ હતો. આવી રીતનું છે કંઈક ના મંદિરને એવું કંઈ ઘટે નહીં એવું છે બધી વસ્તુ જોઈ રહ્યા છો કંઈક. હવે તમે આગળ ગાંડી ગીરના નજારા માણો. હવે આપણે કંઈક આવી રીતનું ના ડેમ છે ભરાઈ ગયેલું છે. હવે કંઈક તમે આ બધા નજારા માણો.
આ કંઈક ગાંડી ગીરના કંઈક આવા રસ્તા લીલકાઈ ગયા છે. અને તમને જો આ ગાંડી ગીરનો વ્લોગ ગમ્યો તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. આવા નવા વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. અને કેમ લાગે છે ગાંડી ગીર એ તમે જરૂરથી જરૂર કહેજો.